KAPADWANJ તાલુકાના આતરસુંબા ગામે જે સી દાણી વિદ્યાલયમાં બાળકોને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો kheda જિલ્લાના KAPADWANJ તાલુકામાં આવેલા આતરસુંબા ગામે સદભાવના ટ્રસ્ટ સંચાલિત જે સી દાણી વિદ્યાલય ખાતે શાળામાં સન 1989માં ધોરણ 7માં અભ્યાસ કરતા 13 જેટલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ભેગા મળીને શાળામાં આવેલા ધોરણ 10, 12 અને ધોરણ 6, 7, 8, 9, 10, 11 અંદાજિત 310 જેટલા વિદ્યાર્થીઓને 8 નંગ ચોપડાનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે સદભાવના ટ્રસ્ટના પ્રમુખ જયકુમાર દાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય કમલેશભાઈ મોદી તેમજ જયેશભાઈ રાજપૂત પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ આવકાર્યા હતા. આ અંગે આ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને મોડાસાના અધિક કલેક્ટર રાજેશભાઈ કુચારા એ જણાવ્યું હતું કે 1989માં આ શાળામાં અભ્યાસ કરતા 30 જેટલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ભેગા મળી શાળાના બાળકોને ચોપડાનું વિતરણ કરી શાળાનું ઋણ ચૂકવવાનો તેમને અવસર મળ્યો હતો. આગામી દિવસોમાં શાળા માટે શું કરીએ તેની પણ તેઓ દ્વારા ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી.
સર, આજનો પ્રોગ્રામ શાની વિષય પર હતો?
આજે અમે જે સી દાણી વિદ્યાલયમાં 1989માં અમે જે લોકો સાતમા ધોરણમાં સાથે ભણતા હતા એવા લગભગ 30એક સ્ટુડન્ટ ભેગા થઈને બાળકોને જેને જરૂરિયાત છે એવા બાળકો લગભગ 310 બાળકોને નોટબુક વિતરણનો કાર્યક્રમ કર્યો હતો. બધા બાળકોને આઠ આઠ નંગ નોટબુક અમે વિતરણ કરી છે અને દરેક બાળકો ભણી શકે એના માટે સ્કૂલ સાથે જોડાઈને અમે નવું શું કરી શકીશું એની એક વિચારણા કરવા માટે પણ અમે બધા ભેગા થયા છીએ આજે. તો આજના કાર્યક્રમમાં આ જે વિદ્યાર્થીઓ અમે 89માં ભણતા એ બધા અલગ અલગ હોદ્દા ઉપર અલગ અલગ જગ્યાએ પોતાની રીતે કોઈ નોકરી કરે છે, કોઈ બિઝનેસ કરે છે, કોઈ પોતાનું દુકાન ચલાવે છે. તો બધા પોતપોતાની રીતે સેટલ માણસો છે. એ બધા જ જોડાઈને અમે બધાએ એકસાથે નક્કી કર્યું કે વિદ્યાર્થીઓને શાળાને જે રીતે આપણે મદદ કરી શકતા હોઈએ એવી એક શરૂઆત કરી છે અને એના નિમિત્તે અમે બાળકોને અત્યારે નવું સત્ર ચાલુ થયું છે તો નોટબુક વિતરણનો કાર્યક્રમ કરેલો છે.
આપશ્રીનું નામ?
રાજેશ કુચારા. અત્યારે હું અધિક કલેક્ટર મોડાસા તરીકે ડ્યુટી બજાવું છું અને આ જ શાળામાં ધોરણ 5થી ધોરણ 10 સુધીનો ભણેલો છું.
અભ્યાસ કર્યો.